એ ઢાંકણું ઊંચું કરો, ઢાંકણું છે.
એ વાગી ના જાય લે, વાગી ના જાય, ધીરે ધીરે કામ કર ભાઈ.
સામાન્ય વરસાદમાં ચારે બાજુ પાણી ભરાઈ ગયા છે. અમુમૈયા હોય કે ગંગા મૈયા, કમલલક્ષ્મી, હાટકેશ્વર, બધી જગ્યાએ પાણી ભરાઈ ગયા છે. 15 મિનિટમાં વરસાદમાં હાલત છે તો પછી અડધો કલાકમાં શું થાય? બધાના ઘરમાં પાણી ઘૂસી જાય.
શું શું મુશ્કેલીઓ પડે છે?
બસ આ જો છોકરાને લેવા જવું છે તો ચાલતા ચાલતા જવાનું છે. શાકભાજી ગમે તે લેવું હોય તો એ તકલીફ પડે છે બધું.
શું કહેશો, તંત્ર દર વખતે આ દાવા કરે છે કે આ વખતે વરસાદ નહીં ભરાય, ઝડપથી પાણી ઉતરી જશે.
તંત્ર દાવા કરે છે જલ્દી પાણી ઉતરી જશે, પણ આમાં તો કશું દેખાતું નથી. એમનામ પાણી ભર્યા છે. 15 મિનિટના વરસાદમાં હાલત છે.
નામ અને પરિચય આપો.
સોલંકી અલ્કેશ કૌશિકકુમાર.
શું કહેશો, વરસાદ પડ્યો છે, પાણી નિકાલની કાર્યવાહી કરી રહ્યા છો?
છેલ્લા એક કલાકથી ખોખરા પૂર્વમાં વરસાદ પડી રહેલો છે, બરાબર. એક કલાકથી સતત અમે કેચપીટો અને મેનોલો સફાઈ કરવા, મેનોલો ખોલીને કેચપીટનો પાણીનો નિકાલ કરવામાં આવેલ છે.
કઈ કઈ જગ્યાએ કેચપીટો ખોલી છે અને પાણીનો કેટલા ઝડપથી નિકાલ થઈ રહ્યો છે?
જાડેજા કોર્નરમાં પાણી ભરેલું હોવાથી બરાબર કેચપીટો ખોલીને પાણીનો નિકાલ કરવામાં આવેલ છે.
શું લાગે છે કે આ પાણીનો નિકાલ કેટલા સમયમાં થઈ જશે?
કલાકમાં થઈ જશે, એક કલાકમાં પૂર્ણ થઈ જશે.
કેટલો વરસાદ આ પડી શકે એવું લાગે છે?